જય Dwarkadish. કોઈ પણ સંપ્રદાયના મૂળ ધાર્મિક પુસ્તકોમાં ભગવાન શ્રી કૃષ્ણ કે દ્વારિકામાં તેમની હાજરી વિશે ટિપ્પણી ના જ કરી હોય ને જો હોય તો તે દૂર પણ કરવી જોઈએ.
છેલ્લા કેટલાય દિવસોથી સ્વામિનારાયણ સંપ્રદાય વિવાદના ઘેરામાં ઘેરાયું છે, ત્યારે એ અલગ અલગ જે સ્વામીઓ છે તેના નિવેદનો બાદ બુકમાં જે ટીકા ટિપ્પણી કરવામાં આવી, Dwarkadishને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવતા જ ફરી ખળભળાટ મચ્યો છે. અને હવે દ્વારકાથી લઈને ગુજરાતભરમાં કૃષ્ણ પ્રેમી કે જે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને આ મુદ્દે હવે રાજકીય રંગ પણ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત કરવી છે સ્વામિનારાયણ સંપ્રદાયની. છેલ્લા કેટલાય દિવસોથી અમુક સ્વામીઓ સનાતન ધર્મને લઈને બફાટ કરતા જોવા મળ્યા. પહેલા વીરપુરમાં જલારામ બાપા વિશે બફાટ કર્યો, ત્યાં પણ રઘુવંશી સમાજ મેદાને આવ્યો અને સ્વામીએ વીરપુર જઈને માફી માંગ્યા બાદ આખો મામલે થાળો પડી, આ મામલો છે થાળે પડ્યો. ત્યારબાદ એક બુકમાં લખવામાં આવ્યું કે ભાઈ દર્શન કરવા હોય તો તમે આવો ને વડતાલ, દ્વારકામાં ક્યાં ને શ્રી કૃષ્ણને કાળિયો ઠાકર છે. આવા નિવેદનોને આવી બુકોથી જે લોકોની લાગણી દુભાય છે એ લોકો વિરોધ કરી રહ્યા છે અને આ સ્વામિનારાયણ સંપ્રદાયની જે બુકો છે તે ભૂલથી નથી છાપવામાં આવી, એ છાપવામાં આવી છે, જાણી જોઈને છાપવામાં આવી છે તેવા આરોપ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પણ લગાડવામાં આવી રહ્યા છે. યદુવંશી પરિવાર એ પણ લગાડી રહ્યો છે. ત્યારે આખા મુદ્દે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે જવાહર ચાવડાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય અને કહે છે કે હું પણ એક યદુવંશી સમાજમાંથી આવું છું અને રાજાધિરાજ શ્રી કૃષ્ણ દ્વારકાધીશ કાળિયો ઠાકર આ અમારા ભગવાન છે અને તેના વિશે ટીકા ટિપ્પણી કરવી કોઈને હક નથી, કોઈને પણ હક નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્વામિનારાયણ સંપ્રદાયની બુકો હોય કે પછી એ સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક એવા સંતો હોય કે જે એ બેઠા હોય ગમે ત્યાં ત્યાં પ્રવચન આપતા હોય ત્યારે એમને કશું ભાન નથી રહેતી, એવા અમુક સ્વામીની વાત કરું છું. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવું, સનાતન ધર્મને બદનામ કરવા માટેના એ બોલ બોલવા, એવી ટીકા ટિપ્પણીઓ કરવી. ભાઈ તમે જે ભગવા કપડાં પહેરીને આવો બફાટ કરો છો ને તો તમારે કોઈ હક નથી કે એ જ્યાં ગાદી ઉપર બેસી અને તમે જે બફાટ કરો છો એ બફાટ કરવાનો તમારે ભગવા કપડાં પહેરીને કોઈ પણ જાતનો તમને કોઈ એવો અધિકાર કે કોઈ એવો હક નથી આપેલો કે તમે કોઈ પણ ધર્મ વિશે જાતીય ટિપ્પણી કે કંઈ પણ કરી શકો. તમે તમારા સંપ્રદાયને જો ઊંચો બતાવવા માંગતો હોય તો બતાવો ને ભાઈ. તમે બીજાના સંપ્રદાયો અને બીજાની જે સંસ્થાઓ છે, સનાતન ધર્મ છે, તેની સામે કેમ આંગળી ચીંધીને તમે એવું કહો છો કે ભાઈ અમારો સંપ્રદાય મોટો, બાકી બધાય નાના? સાહેબ, બધાય સનાતન ધર્મમાં માને છે. અમે પ્રમુખ સ્વામી મહારાજને માનીએ છીએ, અમે સ્વામિનારાયણ ભગવાનને માનીએ છીએ, પણ આવા અમુક સ્વામી અને સંતો કે જે આવા બફાટ કરે છે તેને કશું ભાન નહીં હોય કે આપણે શું બોલી જઈએ છીએ. પછી બે હાથ જોડીને માફી માંગવાના દિવસો આવે ત્યારે કહે છે કે હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, પણ મેં તો જે બુકમાં લખેલું હતું એ વાંચ્યું હતું. તો એ બુક કોની હતી? એ બુક તમારા સંપ્રદાયની હતી. તો જેણે બુક લખી છે એને ભાન નહીં પડતી હોય કે આપણે શું લખીએ છીએ. પણ ખેર, જવાહર ચાવડાને સાંભળો કે તેમણે આ દ્વારકાધીશ વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયની એક બુકમાં જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને શું કહ્યું.
જય દ્વારકાધીશ. હું ભગવાન શ્રી કૃષ્ણનો વંશજ અને એક સનાતની છું. મને હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓ માટે અપાર શ્રદ્ધા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા દ્વારા આપણે તમામને જીવન સંદેશ આપ્યો છે, જેના પર આજે પણ સમગ્ર દુનિયાના કરોડો લોકોને શ્રદ્ધા અને વિશ્વાસ છે. કોઈ પણ સંપ્રદાયના મૂળ ધાર્મિક પુસ્તકોમાં ભગવાન શ્રી કૃષ્ણ કે દ્વારિકામાં તેમની હાજરી વિશે ટિપ્પણી ના જ કરી હોય ને જો હોય તો તે દૂર પણ કરવી જોઈએ. હિન્દુ ધર્મ કે કોઈ પણ દેવી દેવતાઓ વિશે કઈ ટિપ્પણી કરવાથી કરોડો લોકોની આસ્થા અને દુઃખ પહોંચે છે. જય દ્વારકાધીશ.
તો તમે જેને સાંભળ્યા એ જવાહર ચાવડા છે અને એ જવાહર ચાવડાએ ફરી એકવાર આ સ્વામિનારાયણ સંપ્રદાયની જે બુકમાં છપાઈને આવ્યું છે તેને લઈને વિરોધ નોંધાવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે બુક લખવામાં આવી છે એ બુક લખનાર છે એને નહીં ખબર પડતી હોય કે આપણે શું લખીએ છીએ. તમે તો એવું કહો છો કે ભાઈ જે હોય અમારા સંપ્રદાયે બધું કીધું હતું એટલે બનેલું છે. તો શું આ ગુજરાતની અંદર અને આ ધીંગી ધરા છે, સૌરાષ્ટ્ર સંત સુરા અને સાવજોની ધરતી, એ તમારા કહેવાથી ત્યાં બનેલું છે? શું પેલા જુનાગઢનો ગિરનાર પર્વત નહોતો? તમારા કોઈ એવા સાધુ સંતોએ કીધું કે અહીંયા ગિરનાર પર્વત બનાવી દો એટલે બનાવી દીધો? સાહેબ, આવું ન હોય. જે ચાલતું હોય એ ચાલવા દેવાનું હોય, પણ બફાટ કોઈ સહન ન કરી શકે. અને જ્યારે પોતાના સનાતન ધર્મ ઉપર વાત આવે ત્યારે સનાતન ધર્મમાં માનતા એ લોકો અને ભગવા કપડાને બદનામ ન થવા દેવાવાળા એ લોકો એ મેદાને આવે છે, ઉગ્ર વિરોધ નોંધાવે છે. ત્યારે દ્વારકામાં ગુગળી બ્રાહ્મણો દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથની અંદર જે લોકો પૂજારી છે અને જે પૂજા અર્ચના કરે છે, વિધિ કરે છે, એ તમામ બ્રાહ્મણો દ્વારા કલેક્ટર કચેરી પહોંચી ત્યાં વિરોધ કરી અને ત્યાં પણ આવેદન આપવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે આ બુકની અંદરથી આ જે લખાણ છે તે હટાવવામાં આવે એવી માંગ હવે Javahar Chavda પણ કરી રહ્યા છે. ત્યારે સૌથી મોટા સમાચાર એ કે હજુ પણ એવી કેટલી બુકો હશે કે જેની અંદર છપાઈને આવી ગયો હશે, તો શું આ એક સનાતન ધર્મ સામે આંગળી ચીંધવાની એક નીતિ છે? શું સનાતન ધર્મને બદનામ કરવા માટેના કાવતરા છે? આ સૌથી મોટા સવાલો અહીંયા પેદા થઈ રહ્યા છે અને આના જવાબો કદાચ એ સ્વામી કે જે બફાટ કરે છે તે આપી શકે, અથવા તો જે આ બુકની અંદર લખાણ જેમણે લખ્યું છે તે આપી શકે કે તમે કયા આધાર પુરાવા સાથે આ લખાણ લખ્યું કે ભાઈ દ્વારકામાં ક્યાં દ્વારકાધીશ છે? તમારે દર્શન કરવા હોય તો આવો ને વડતાલ, ત્યાં સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત છે. સાહેબ, માનો તો એ પથ્થરમાં પણ ભગવાન છે, બાકી પથ્થરને જુઓ તો એ પથ્થર જ છે. તમારી આસ્થા, તમારી ભક્તિ, તમારો પ્રેમ ભાવ હોવો જોઈએ, બાકી બસો પાંચસો કિલોમીટર ચાલીને કોઈ દ્વારકા ન જાય. આ આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે સાહેબ કે પાંચસો કિલોમીટર ચાલ્યા પછી પણ એ માણસ ત્યાં જય દ્વારકાધીશનો નાદ લગાવી અને એનો થાક ત્યાં ઉતારી દે છે. છતાં પણ અમુક એવા સ્વામિનારાયણ સંપ્રદાયની બુકો અને અમુક એવા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ એવો બફાટ કરે છે કે જેને લઈને એ કૃષ્ણ પ્રેમી હોય, જલારામ બાપાના ભક્તો હોય, એ બધાની લાગણીને ઠેસ પહોંચે છે અને ઠેસ એટલી હદે પહોંચે છે કે પછી એ ઉગ્ર વિરોધ ઉપર ઉતરી આવે છે. ત્યારે આખા મામલે હવે Javahar Chavdaની જે પ્રતિક્રિયા આવી એ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.